ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમ સમાન ભવનાથના મેળાની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. અગિયાર ફેબ્રુઆરીથી પંદર ફેબ્રુઆરી સુધી આ મેળો ચાલશે, જે સંદર્ભે ભવનાથ મંદિર ખાતે કલેક્ટર અને સાધુ સંતોની બેઠક મળી. આ મેળામાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહેશે. ભાવિકો માટે પીવાના પાણી, આરોગ્ય તેમજ ઉતારા મંડળ અને અન્ય ક્ષેત્રમાં હાલ વિવિધ તૈયારી ચાલી રહી છે. આ વર્ષે ડમરુ યાત્રા અને સાધુ સંતોની ધર્મસભા તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમોના વિવિધ આયોજનો કરવામાં આવ્યા છે.
અગિયાર તારીખે તો સવારના નવ વાગે ધ્વજારોહણ છે ભવનાથનું, જૂનો અખાડો, આવાન અખાડો, અગ્નિ અખાડો અને અન્ય આશ્રમો. એના પછી પ્રભુ સાંજના સાત વાગે ડમરુ યાત્રા છે. ડમરુ યાત્રા પૂર્ણ થશે પછી આરતી છે સાડા સાતે. સાડા સાત વાગે આરતી પૂરી થશે પછી પ્રભુ ધર્મસભા છે, પછી સાંસ્કૃતિક કાર્યક્રમો છે. તો હરેક ગુજરાતની પ્રજાને હું આમંત્રિત કરું છું કે આ વર્ષે.